દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળીયામાં મુશળધાર વરસાદ છે. વરસાદને પગલે અનેક સોસાયટીઓ વિખૂટી પડી. દતાણી નગર સોસાયટીના મુખ્ય માર્ગ પરના કોઝવે પર પાણી ફરી વળ્યા. ધસમસતા પૂર કોઝવે પર આવતા સોસાયટીના લોકો રહીશો ભારે અટવાયા હતા. કોઝવે પર પૂર આવતા રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામ ખંભાળિયામાં મુશળધાર વરસાદને કારણે અનેક સોસાયટીઓમાં જતા રસ્તાઓ જે છે અત્યારે અમે તમને બતાવી રહ્યા છીએ કે આ દત્તાણી નગર વિસ્તારનો જે છે આ મુખ્ય માર્ગ છે. આ મુખ્ય માર્ગ પર બેઠા કોઝવે ઉપર અત્યારે નદીઓની જે પાણી જે છે અત્યારે વહી રહ્યું છે. ત્યારે આ દત્તાણી નગરને ખંભાળિયા ગામને જોડતો રસ્તો જે છે અત્યારે હાલ બંધ થઈ ગયો હોય તેવી પરિસ્થિતિ છે અત્યારે સર્જાઈ રહી છે. અત્યારે લોકો પણ જે છે અત્યારે ફસાઈ ગયા છે. ત્યારે સ્થાનિક લોકો છે એની જોડે વાત કરીએ. આપનું શું નામ?
મારું નામ છે ભટ્ટ ચંદ્રકાંત ભીખુભાઈ અને હું અહીંયા દત્તાણી નગરમાં જ રહું છું. અત્યારે દત્તાણી નગરમાં જવાના ત્રણ પુલિયા છે, પણ ત્રણે ત્રણમાં આ જ પરિસ્થિતિ છે. અત્યારે જઈ શકાય એમ નથી, એટલે અત્યારે અમે બધા રાહ જોઈને ઊભા છીએ.
તો ક્યારે પાણી ઉતરે એની રાહ જોવો છો કે?
હા, પાણી ઉતરે પછી જ જઈ શકીએ. આમાં રિસ્ક લેવાય એવું છે નહીં અત્યારે, કેમ કે પાણીનો ધોધ થોડોક વધારે છે, રિસ્કી છે થોડુંક, અત્યારે ના નીકળાય એમ.
તો અત્યારે જે છે લોકો, સ્થાનિક લોકો જે છે, જે દત્તાણી નગરમાં રહેતા હોય છે તે લોકો અત્યારે આ પાણી જે છે એ ઉતરવાની રાહ જોઈ અને અત્યારે સામે કાંઠે રાહ જોઈને ઊભા રહીએ છે. જયસુખ મોદી, SandeshNews, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.